હું આજે તમારી બાજુમાં બેઠો છું તો દેવાંશીબેને મતલબ મને મોકો ના આપ્યો હોત તો હું તમારી બાજુમાં ન બેઠો હોત.
હમ. તો યાર ભાવુક થઈ ગયા એવું લાગે છે મને.
તો મતલબ છે એ એ છે.
ગુરુ પૂર્ણિમાના દિવસે તમે તમે પોસ્ટ મૂકી હતી કે મારા ગુરુ છે દેવાંશીબેન, હે ને?
છે જ ને, છે જ ને.
તો એ ગુરુને છોડીને પાછા એમની ચેનલ જ્યાંથી તમને ઓળખ મળી એ ચેનલ પણ તમે છોડી દીધી. અને આજે પણ કોમેન્ટની અંદર તમે જુઓ તો ઘણા લોકો એમ કહે છે ભાઈ તું સ્વાર્થી છે, એટલે તમને સ્વાર્થી કહે છે. ભાઈ તમને જ્યાંથી ઓળખ મળી, જ્યાંથી તમને નામ મળ્યું, જ્યાંથી તમને કામ મળ્યું, જ્યાંથી તમને ફેમ મળી, એ જ છોડીને તમે બીજી કોઈ જગ્યાએ અત્યારે લાગી ગયા નહીં.
હમ હમ
તો તમે આ પત્રકારત્વ ફિલ્ડની અંદર તમારા પ્રેરણા સ્ત્રોત કોણ છે એમ જર્નાલિઝમની અંદર જ્યારે તમે કામ કરવાની શરૂઆત કરી ત્યારથી? તે પહેલાં તો મને એ જણાવો, તમે કામ ક્યારથી શરૂઆત કરી પત્રકાર તરીકે?
બે હજાર ઓગણીસથી બે બે હજાર સત્તરમાં ગ્રેજ્યુએશન પૂરું થયું, અઢાર ઓગણીસમાં જર્નલિઝમ થયું, ઓગણીસ કમ્પ્લીટ કર્યું અને નેશનલ એક ટીવી ચેનલ છે એની અંદર મારી જોબ લાગી.
અચ્છા. હમ. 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 હમ.
અને બે હજાર ઓગણીસમાં સારી પ્રતિષ્ઠિત ચેનલ છે ત્યાં મારી જોબ લાગી અને ત્યારથી જ
અચ્છા. હમ. હમ. પણ પ્રતિષ્ઠિત ચેનલની અંદર તમને એટલી પ્રતિષ્ઠા નથી મળી, પછી પ્રતિષ્ઠા ક્યાં મળી?
એટલે ત્યાં ત્રણ વર્ષ મેં કામ કર્યું.
હમ.
મને જે કામ આપેલું હતું, મને જે કામ સોંપેલું હતું, અસાઇન કરેલું હતું, એ મને ફાવતું પણ ન હતું, ગમતું પણ ન હતું, બંને હતું.
હમ. હમ. અચ્છા.
એટલે આપણે એમાં શું દેખાય, કલમ ખડિયાનો બારમો અક્ષર ઢગલા ઢ, એટલે એમાં આપણે પરફોર્મ તો બિલકુલ ના કરી શકીએ.
હમ. હમ. હમ.
મને કરવું કંઈક અલગ હતું એમ, પણ પણ કર મતલબ મારે જે કરવું હતું ને એ મને મળ્યું નહીં.
હમ. એ ક્યાં મળ્યું મારે એ જાણવું છે.
અને અચાનક એક દિવસ છે એ ગુજરાતના પ્રતિષ્ઠિત ન્યૂઝ એન્કર અને બહુ સરસ, સૌમ્ય, સારા, સકારાત્મક પ્રભાવ, વિચારોવાળા પણ અને એવા વ્યક્તિ દેવાંશીબેન, એમનો અચાનક ફોન આવ્યો કે સમીર, હું સ્ટાર્ટઅપ કરી રહી છું, શરૂ કરી રહી છું અને મને સારા વ્યક્તિઓની જરૂર છે.
અચ્છા. હમ. હમ. અચ્છા. હમ.
તો ત્યારે મને વિચાર આવ્યો, સારા વ્યક્તિની જરૂર, હું થોડો સારો છું એમ.
હમ.
એટલે મને હજુ એટલે ત્યારે સવાલ થયો હતો એમ,
એ બેન પહેલાથી તમને ઓળખતા હતા?
મને કશી નહીં ખબર, મારો રેફરન્સ કોણે આપ્યો એ પણ મને નહીં ખબર.
અચ્છા, ઓકે. ઓકે.
મેં પૂછવાની ટ્રાય કરી પણ મને કહ્યું નથી, એટલે ના, હજુ સુધી નથી કહ્યું.
હજુ સુધી નથી ગયું. સસ્પેન્સ. ઓકે.
એટલે એમનો ફોન આવ્યો અને ઓબ્વિયસ છે યાર, દેવાંશીબેન તમને ફોન કરે ને તમે ના પાડો કે ના મારે કામ નથી કરવું, મારો સારો એવો પગાર હતો.
અચ્છા. અચ્છા, એ વખતથી દેવાંશી બેનના મતલબ તમારા દિમાગની અંદર બેનની છબી બહુ સારી હતી.
ના એ ના એવું નહોતું, એ તો ગુજરાતના બધા જ લોકો છે એમના મગજમાં સારી જ છે.
અચ્છા, નહીં નહીં, એ વખતે જ્યારે તમને ફોન આવે ત્યારે.
હા, ઓબ્વિયસ છે.
અચ્છા, ઓકે.
અને પછી એમનો ફોન આવ્યો અને એમણે પોતાના વિચારે કીધું કે મારે આવી આવી રીતના કામ કરવું છે, તો મારો આવું પ્લાનિંગ છે, તો તારે સાથે આવવું જોઈએ.
હમ.
અને પછી મેં છોડી દીધું એમ.
જે પ્રતિષ્ઠિત ચેનલ હતી જે જ્યાં તમે નોકરી કરતા હતા, જે નહોતું ફાવતું, નહોતું ગમતું, તેમ છતાંય એ છોડીને પછી તમે આ બેન સાથે આવી ગયા, દેવાંશી બેન સાથે પાછું.
હમ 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 હમ
ઓકે.
અને ત્યારથી બધી શરૂઆત કરી.
હમ
હવે મેં કહ્યું હતું કે મને વિડીયો બનાવવાની વાત જ નથી.
હમ
આજે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ એવી રીતના કંઈ વિડીયો બનાવવાની વાત હતી નહીં, લખવાની વાત હતી
હમ હમ અચ્છા.
કે વેબમાં સ્ક્રિપ્ટિંગ કરવું છે, વેબસાઇટમાં લખવું છે, સમાચારો છે લખવા છે, ઇતિહાસની બાબતો છે કે કવિતાઓ છે કે બીજી પણ ગુજરાતની બાબતો છે, ભારતની બાબતો છે, રાજનીતિ છે, ધર્મ છે, ઘણું બધું છે, એ બધા વિશે લખવું છે, આવું હતું.
અચ્છા. હમ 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 હમ
પણ માધ્યમ અલગ છે ને અત્યારનું, આ ડિજિટલ જમાનો છે, એટલે એ ડિજિટલ ફિલ્ડની અંદર આગળ વધ્યા અને મને કહ્યું કે તારે એન્કરિંગ શીખવાનું છે, રિપોર્ટિંગ કરવાનું છે.
હમ હમ હમ
હવે તું સપને પણ નહોતું વિચાર્યું કે આવું પણ કરવાનું છે કંઈ, રિપોર્ટિંગ એન્કરિંગ ક્યારે વિચાર્યું નહોતું કે કરવાનું છે એમ.
હમ
વેબ સ્ક્રિપ્ટિંગ માટે ગયો હતો અને એવી જ રીતના પછી હાયરિંગ થયું, પછી શીખવાડ્યું અને શીખતા ગયા અને ધીરે ધીરે સારું થતું ગયું એમ, ઇમ્પ્રુવમેન્ટ આવતું ગયું, શીખતા ગયા.
હમ અચ્છા. બે એ બે દેવાંશી બેનથી તમે એમની ચેનલમાં કામ કરીને જે આ પ્રતિષ્ઠા મેળવી, એ બેનનો પ્રભાવ તમારા જીવનની અંદર કેટલો પડ્યો?
હમ મને ઓળખ જ એમણે આપી છે ને.
અચ્છા.
હું આજે તમારી બાજુમાં બેઠો છું તો દેવાંશીબેને મતલબ મને મોકો ના આપ્યો હોત તો હું તમારી બાજુમાં ન બેઠો હોત.
હમ તો યાર ભાવુક થઈ ગયા એવું લાગે છે મને તો.
તો મતલબ છે એ છે
હા. અચ્છા, તો દેવાંશી બેનને તમે કઈ કેવી રીતે જુઓ છો અત્યારે?
સારા વ્યક્તિ, સારા માણસ, સારા પત્રકાર.
હમ
પત્રકાર એક એવું પત્રકાર કે જેનામાં જેની અંદરનો માયલો છે ને જીવે છે, માણસ છે. એટલે આનો આનો મતલબ મારો કહેવાનો એ પણ નથી કે બીજાનો મરી ગયો છે કે બીજા કોઈ માણસ નથી કે, પણ ખૂંચે એમને.
કે બીજાનો મરી ગયો છે.
હમણાંની એક ઘટનાની વાત કરું, અમદાવાદની અંદર કોઈ એક વ્યક્તિ છે એ આવે છે અને સડસડાટ ગાડી લઈ અને જાય છે, એકસો વીસ કે મને એક્ઝેક્ટ અત્યારે ડેટા ભૂલાઈ ગયા છે, એટલી ઝડપથી આવે છે, નવ લોકોને ઉડાવી દે છે અને જતો રહે છે. આપણે બે દિવસ વાત કરીએ છીએ, સવાલો ઉઠાવીએ છીએ, આ કેમ ચાલશે ને આ પેલું કેમ ચાલશે, અને ઘરે જઈને હે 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 કરીને સૂઈ જઈએ છીએ.
હમ. ગુરુ પૂર્ણિમાના દિવસે તમે તમે પોસ્ટ મૂકી હતી કે મારા ગુરુ છે દેવાંશી બેન, હે ને?
છે જ ને, છે જ ને.
તો એ ગુરુને છોડીને પાછા એમની ચેનલ જ્યાંથી તમને ઓળખ મળી એ ચેનલ પણ તમે છોડી દીધી. અને આજે પણ કોમેન્ટની અંદર તમે જુઓ તો ઘણા લોકો એમ કહે છે ભાઈ તું સ્વાર્થી છે, એટલે તમને સ્વાર્થી કહે છે ભાઈ તમને જ્યાંથી ઓળખ મળી, જ્યાંથી તમને નામ મળ્યું, જ્યાંથી તમને કામ મળ્યું, જ્યાંથી તમને ફેમ મળી, એ જ છોડીને તમે બીજી કોઈ જગ્યાએ અત્યારે લાગી ગયા ને તમે કરી રહ્યા છો બીજી જગ્યાએ કામ, તો એ કેટલું અઘરું હતું.
હમ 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 હમ
અને આ જે કોમેન્ટ આવી રહી છે જે તમને સ્વાર્થી પણ કહી રહ્યા છે એ બાબતે તમારું શું કહેવું?
જો આમાં બે વસ્તુ છે કે કામ કરવી અલગ વસ્તુ છે, કામ કરાવડાવવી અલગ વસ્તુ છે.
હમ
હવે આ આ ફિલ્ડ, મીડિયાનું ફિલ્ડ એવું છે કે જેમાં પંદર વર્ષ, વીસ વર્ષ, પચીસ વર્ષ જેવી તમારી કુશળતા છે, જેવી તમારી આવડત છે, એ આવડત મુજબ તમે તમારા ચપ્પલ ઘસો અને પંદર વર્ષે કે વીસ વર્ષે તમને એક જગ્યા મળે છે, જે અલ્ટિમેટ જગ્યા હોય છે, જે બધાનો ગોલ હોય છે કે મારે અહીંયા પહોંચવું છે.
હમ હમ હમ
જોકે હવે એ ગોલ અલગ થઈ ગયો છે, હવે મારે મારી પોતાની અલગ ચેનલ શરૂ કરવી છે એવો ગોલ હોય છે.
હમ હમ
પણ ત્યારે એવું કોઈ વિચારી નહોતા શકતા કે મારે પોતાની ન્યૂઝ ચેનલ શરૂ કરવી.
હમ
ત્યારે એવું વિચારતા હતા કે મારે એડિટર બનવું છે, કે મારે ચેનલ હેડ બનવું છે, કે એવું બધું વિચારતા.
હમ હમ
અથવા તો છાપામાં હોય તો એવું વિચારે કે મારે તંત્રી બનવું છે એમ.
હમ હમ
તો હવે તમને તમને નાની ઉંમરે એ એ પંદર વર્ષનો જે પેલો જે આખો સંઘર્ષ છે
હમ
એ એ સ્ટેજ ઉપર મળતો હોય કે જે હજુ તો તમારી શરૂઆત જ છે, તો પછી એમાં શું કામે ના પાડવી જોઈએ? એટલે એવું તો છે નહીં. મેં મતલબ એમની સાથે પણ વાત કરી, એમણે ખૂબ મતલબ એમણે એવું કહ્યું કે તારી જગ્યાએ હું હોઉં તો હું પણ જતી રહું.
દેવાંશીબેને?
હમ
અચ્છા, એમનું પણ.
હમ મેં મેં કહ્યું ને, એ માણસ છે, સ્વાર્થી નથી, માણસ છે, સમજે છે એમ. ને હું કયા બેકગ્રાઉન્ડથી આવું છું એ તો એમને ખબર જ છે, એટલે એ જાણે છે, એટલે એમણે ખુદે પણ સપોર્ટ કર્યો એમ. ને આ એકચ્યુઅલી કોઈને ખબર નથી, પણ ગુજરાતના એક સારા એવા પત્રકારની પાસે, વરિષ્ઠ પત્રકારની પાસે હું ગયો પણ હતો અને મેં સુઝાવ પણ માગ્યો હતો, કારણ કે બે ડિલેમા હતા. એક તમારું તમારી અંદરની જે હોય ને એ તમને ના પાડતું હોય કે નહીં, તારે કન્ટિન્યુ રહેવાનું છે, અને બીજું તમે પ્રેક્ટિકલ જોવા જાઓ તો તમારી પરિસ્થિતિઓ મુજબ તમારે છોડવું જોઈએ.
હમ
એ એ સમય એવો હોય છે કે તમને ખબર ન પડે તમારે શું કરવું જોઈએ.
એટલે તમારી અંદરનો માયલો એવું કહેતો હતો કે ભાઈ મારા બેન સાથે હજુ પણ કામ કરવું છે, દેવાંશી બેન સાથે હજુ રોકાઈ જવું, એવું કહેતો.
હમ
એનું કારણ શું કહેવાનું?
Emotional connection.
Emotional attachment connection.
હમ
અને જવાનું કારણ?
જવાનું કારણ છે કે કંઈક નવું શીખવા મળતું હતું જે મને આવડતું ન હતું અને જે મારા માટે બહુ પડકાર હતો. એટલે હું
અચ્છા, અને બેન પાસે શીખીને તમે પરિપક્વ થઈ ગયા હતા?
ના ના ના, એ તો જ્યારે આંખો બંધ થશે ત્યાં સુધી આપણે શીખવાનું જ છે ને.
અચ્છા. હમ
આપણી આંખો જ્યાં સુધી બંધ નહીં થાય ત્યાં સુધી આપણે રોજ શીખતા જ રહેવાનું છે, અલગ અલગ રોજ નવું નવું જોવા મળવાનું છે.
હમ
ક્યારેક ઇતિહાસ છે, ક્યારેક રાજકારણ છે, ક્યારેક ભૂગોળ છે, ક્યારેક રમત ગમત છે, બધું અલગ અલગ શીખતું જ રહેવાનું છે.
હમ
ક્યારેક પેલા વેધરના વિંડીવાળા વિડીયો બનાવવાના છે કે વરસાદ ક્યારે આવવાનો છે, અંબાલાલ કાકાને જેમ વેધર એક્સપર્ટ બનવાનું છે.
હમ હમ હમ
એ રોજ અલગ અલગ નવું નવું શીખતું રહેવાનું છે.
હમ
પણ એ અલગ સમય હતો. એટલે હું વાત કરતો હતો કે હું એક પત્રકારની પાસે ગયો,
હમ
એટલે એમણે મને છ સાત રસ્તાઓ ખોલી આપ્યા. મેં મારે એટલા બધા મિત્રો નથી, હું ઓફિસથી ઘર, ઘરથી ઓફિસ, બસ ખતમ, આના સિવાય કંઈ મારું જીવન નથી.
હમ હમ
એકદમ એકાંત, પેલું કહેવાય ને સોલિટરી એનિમલ, એના જેવું કામકાજ છે.
હમ
એકલું રહેવાનું, એકલું જીવવાનું, એકલું ખાવાનું, અને ફરવા ફરવાની તો કંઈ છે જ નહીં, કામ કરવાનું ને એવી જ રીતના.
હમ હમ
તો મિત્રો વગેરે કંઈ એટલા બધા નથી. તો હું એ પત્રકારની પાસે ગયો અને મેં પૂછ્યું, મેં કીધું મારે શું કરવું જોઈએ, મને નથી ખબર મારે શું કરવું જોઈએ.
હમ એટલે બેનને છોડીને જવું જોઈએ, દેવાંશી બેન, કે ના છોડીને જવું?
હા, એટલે ના, હા, જો કે બધું એક જ છે, પણ એટલે પછી એમણે મને છ સાત રસ્તા ખોલી આપ્યા કે તારી પાસે આ ઓપ્શન છે, હવે તું વિચાર તારે શું કરવું છે.
અચ્છા, ચેનલને છોડીને. હમ
પેલું ભગવદ્ ગીતા જેવું એમ, શ્રી કૃષ્ણએ અર્જુનને કહ્યું હતું કે તું દુવિધામાં છે પણ તને આ રસ્તા છે, એટલે એમણે રસ્તા ખોલી આપ્યા કે આ રસ્તાઓ છે, હવે તારે જોવાનું છે તારે શું કરવાનું છે.
હમ હમ અચ્છા.
એટલે એ મારા કૃષ્ણ બન્યા હતા, જે વરિષ્ઠ પત્રકાર છે. અને પછી મેં ઘણો બધો વિચાર કર્યો અને પછી દેવાંશીબેન સાથે વાત કરી કે હા, હવે મારે છોડવું છે.
હમ
એટલે એમણે કહ્યું કે સારું ડિસિઝન છે એમ, અને તારે છોડવું જ જોઈએ અને હું તારી સાથે છું એમ.
અચ્છા, પણ દુઃખ તો લાગ્યું હશે ને તમને, કારણ કે એમને બી લાગ્યું હોય, કદાચ એ વ્યક્ત ના કરી શકે પણ લાગ્યું તો હોય ને કે ભાઈ આ વ્યક્તિને મેં ટ્રેન કર્યો, ત્યાંથી લઈને અહીંયા પ્રતિષ્ઠા અપાઈ અને હજુ કરી રહ્યા છે, હજુ તો એમનું સ્ટાર્ટઅપ જ હતું ને વચ્ચેથી તમે સાથ છોડીને જતા રહ્યા.
હમ એ તો સ્વાભાવિક છે, એ તો એ હમ
કદાચ સાથ છોડીને અથવા તમારી કોઈ મજબૂરી હોય, ભલે લોકો સ્વાર્થ કહેતા હોય, પણ એક દુઃખ એ લાગણી એમની આંખોમાં કાં તો તમારી આંખોની અંદર પણ એવી રીતે રહી હોય દિલમાં.
હમ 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 એટલે એ ઇમોશન તો હોય, એ હોય જ.
અચ્છા, ઠીક છે.